નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આજે શનિવારની સાંજ હતી. એક ચર્ચમાં પાદરી મોડે સુધી કામ કરી રહ્યા હતા. રોજ તો રાતના 8એક વાગ્યે એ ઘરે પહોંચી જતા હતા, પરંતુ એ દિવસે રાતના 10 વાગી ગયા હતા તો પણ કામ પૂરું નહોતું થયું. એમને પોતાના ઘરે સંદેશો આપી દેવાનો વિચાર આવ્યો, જેથી એમની પત્ની ચિંતા ન કરે. વિચાર આવતા જ એમણે ઘરે ફોન જોડ્યો, પરંતુ કોઈએ ફોન ઉપાડ્યો નહીં. પાદરીનો ફોન ન ઉપાડ્યો હોય એવું આજે પહેલી વાર બન્યું હતું. આની પહેલાં આવું ક્યારેય બન્યું ન હતું. એમની પત્ની હંમેશા પ્રથમ રિંગ વાગતા જ ફોન ઉપાડતી હતી. થોડીવાર રહીને ફરીથી એમણે 3-4 વખત ફોન કરવાનો પ્રયત્ન કરી જોયો. આ વખતે પણ એમની પત્નીએ ફોન ન જ ઉપાડ્યો. એ પ્રયત્ન પણ વ્યર્થ સાબિત થયો. પાદરીને ખૂબ જ નવાઈ લાગી, પણ હશે કંઈક કામમાં હશે એવું વિચારીને એ ફરીથી પોતાના કામમાં ખોવાઈ ગયા. અડધા એક કલાક પછી એમણે ફરીથી ઘરે ફોન લગાડ્યો. આ વખતે તો પહેલી જ રીંગે એમની પત્નીએ ફોન ઉપાડ્યો. પાદરીએ પૂછ્યું કે થોડીવાર પહેલાં મેં કેટલા બધા ફોન કર્યા હતા, પરંતુ તમે ફોન કેમ ન ઉપાડ્યો? પત્નીએ જવાબ આપ્યો કે એણે તો એક પણ વખત રિંગ સાંભળી જ નથી. એમના કોલર આઈડીમાં પણ ઓલ માઇટી ગોડ, સર્વશક્તિમાન ઈશ્વર એ નામથી એક પણ ફોન નહોતો નોંધાયો. પાદરીને નવાઈ લાગી, પરંતુ થોડું કામ હજુ બાકી હતું એટલે એમણે કોઈ દલીલ ન કરી. રવિવારે સવારે જાહેર પ્રાર્થના પૂરી થયા પછી એક માણસ પાદરી પાસે આવ્યો અને એમની સાથે એકાંતમાં વાત કરવાની વિનંતી કરી. પાદરી એને પોતાની ચેમ્બરમાં લઈ ગયા. ફાધર, હું એક એવી વાત કરવા માગું છું કે કદાચ તમને વિશ્વાસ જ નહીં આવે. એકાંત મળતા જ એ માણસે કહ્યું કે ફાધર, વાત જાણે એમ છે ને કે. પાદરી બોલ્યા, અરે ભાઈ, તું વાત તો કર, પછી હું નક્કી કરીશ કે વિશ્વાસ કરવો કે નહીં. કહે, બોલ, શું વાત છે? ફાધર, હું એક ખૂબ જ વિચિત્ર વાત કરવા માગું છું. હમણાં થોડા વખતથી હું ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છું. જિંદગી મારી ખૂબ જ કઠોર પરીક્ષા લઈ રહી છે. મુશ્કેલીઓ પીછો જ નથી છોડતી અને દુઃખોના તો જાણે પહાડ મારી ઉપર તૂટી પડ્યા છે. એ બધાથી ત્રાસીને ગઈકાલે શનિવારે રાત્રે મેં આપઘાત કરવાનું નક્કી કરી લીધું હતું. ગળામાં દોરડું બાંધીને ટેબલ પર ઊભો પણ રહી ગયો હતો અને મરતા પહેલાં એક વખત ભગવાનને પ્રાર્થના કરવાનું મેં નક્કી કર્યું હતું. છેલ્લી ઘડીએ મેં પ્રાર્થના કરી કે હે ભગવાન, જો તું ખરેખર તારા સંતાનોને ચાહતો હોય અને હું આપઘાત કરવા જઈ રહ્યો છું એ તને ન ગમતું હોય તો મને કોઈક નિશાની મોકલ.
ફાધર, તમે નહીં માનો, બરાબર એ જ વખતે મારા ટેબલ પર રાખેલ ફોનમાં ઘંટડી વાગી. મને આમ તો કોઈ ક્યારેય ફોન નહોતી કરતું, પરંતુ ગઈકાલે સતત 2થી 3 વખત રિંગ વાગી. મેં ગળામાંથી દોરડું કાઢીને ફોનની નજીક જઈને જોયું તો કોલર આઈડીમાં લખ્યું હતું, ઓલ માઇટી ગોડ. હું થથરી ગયો. મેં આપઘાત કરવાનું માંડી વાળ્યું. ત્યાર પછી પણ 3-4 વખત રિંગ સતત વાગી, પણ ફોન ઉપાડવાની મારી હિંમત ચાલી નહીં. તમે માનો છો કે આવું કાંઈ બની શકે ખરું? પાદરી હસી પડ્યા. એ બધી વાત સમજી ગયા અને એટલું જ બોલ્યા કે બની શકે ભાઈ, જરૂર બની શકે. દરેક ઘટનાની પાછળ એક રહસ્ય છુપાયેલું હોય છે, એવું તમને નથી લાગતું? અમુક રોંગ નંબર પણ ક્યારેક એકદમ રાઈટ હોઈ શકે છે, એ માનવું જ રહ્યું. તો મિત્રો, આ નાનકડી સત્ય ઘટના તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ.